આજે આપણે ઇન્સ્ટન્ટ વેફર્સ બનાવવાના છે, તો એના માટે આપણે જે લાલ બટાકા આવે છે એને છોલીને લઈ લીધા છે અને આવી રીતે આપણે chips બનાવી લેવાની છે. અને પછી આપણે એને ઠંડા પાણીના બાઉલમાં અંદર એડ કરી દઈશું અને એને પાંચ મિનિટ માટે રહેવા દઈશું. ત્યાં સુધી આપણે બધી વેફર્સને પાડીને રેડી કરી દઈએ અને પાંચ મિનિટ જેવું થવા દેવાનું છે, અંદર રહેવા દેવાનું છે. પાંચ મિનિટ જેવું થઈ જાય પછી આપણે એને કાઢી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, આપણે ડિઝાઇનવાળી અને સાદી બંને જ વેફરને પાડીને રેડી કરી દીધી છે અને બાઉલમાં મૂકતું જવાનું છે અને પાડતું જવાનું છે. તો તમે જોઈ શકો છો, આપણે બધી જ વેફર્સને પાડીને રહેવા દીધી છે અને પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે એને પાણી કાઢીને આવી રીતે કોરા કપડામાં કોરી કરી લેવાની છે અને બધું જ પાણી લૂછીને એકદમ સરસ કોરી કરી લેવાની છે. હવે આપણે એક બાજુ પાણી લીધું છે ઠંડુ અને એની અંદર આપણે બે ચમચી મીઠું એડ કર્યું છે અને આપણે મિક્સ કરી લીધું છે. આ પાણીનો ઉપયોગ આપણે આગળ કરવાનો છે. હવે આપણે મસાલો બનાવી લઈશું. તમે ડિટેલ્સમાં વીડિયો મારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ શકો છો, નીચે લિંક તમને મેં આપી દીધી છે. હવે આપણે વેફર્સ અંદર એડ કરી દઈશું અને જે આપણે પાણી બનાવીને રાખ્યું છે એ બે ચમચી એડ કરી દઈશું અને ધીમા તાપે નથી થવા દેવાની વેફર્સને, ફાસ્ટ ગેસ ઉપર જ રવા દેવાની છે. તો રેડી થઈ ગઈ છે અને તીખી બનાવવા માટે આપણે જે મસાલો બનાવ્યો છે અંદર એડ કરી દઈશું. તો રેડી છે વેફર્સ.